ઓગસ્ટ આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવામાં આવે છે. પહેલા તો સમગ્ર ઝઘડિયાના સમગ્ર લોકોને, આદિવાસી હોય, એસસી સમાજ હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય કે કોઈ પણ કાસ્ટના હોય, આજે બધાને આદિવાસી તરફથી બધાને જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણે આટલો ઉત્સાહથી મનાવીએ છીએ કે આપણે વિશ્વ આદિવાસી દિવસ એટલા માટે મનાવીએ છીએ કે આખા દુનિયામાં આદિવાસી લોકોએ જ્યાં સંસ્કૃતિ, આજે જે પર્યાવરણ છે, નદી નાળા છે, જંગલો છે, આ બધું આદિવાસી સમાજે આખા દુનિયામાં સાચવી રાખ્યું છે. એટલા માટે વિશ્વમાં જે યુનો છે, એ યુનોએ આપણને 1994માં આખા દુનિયામાં 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ જ્યારે આપણને ઘોષણા કરી છે, આખા દુનિયાને એ લોકોએ કીધું છે કે દુનિયાના 200થી વધારે દેશો છે, 200થી વધારે દેશોમાં 90થી વધારે દેશોમાં આદિવાસી લોકો વસે છે. ને આદિવાસીઓએ હંમેશા પ્રકૃતિને બચાવવાનું કામ કર્યું છે, નદી નાળાને બચાવવાનું કામ કર્યું છે, જંગલો બચાવવાનું કામ કર્યું છે. એટલા માટે આ યુનોએ આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે 1994માં 9મી ઓગસ્ટ તારીખ આપીને ઘોષણા કરી કે વિશ્વમાં આદિવાસીઓ જો ના હોય તો આ પ્રકૃતિને પણ જોખમ છે, આ જંગલોને બી પણ જોખમ છે, આ નદી નાળાઓને બી જોખમ છે. એટલા માટે કહેવા માંગીએ છીએ કે દુનિયામાં 800 કરોડથી બી વધારે વસ્તી છે માનવીય માણસોની, ત્યારે આ વસ્તીને કંટ્રોલ કરવા માટે જે આપણે જીવન જીવીએ છીએ, જેને ઓક્સિજન કહીએ છીએ, એ ઓક્સિજન આપણને આ પ્રકૃતિ પૂરી પાડે છે. એટલા માટે આદિવાસીઓ જે પ્રકૃતિનું જતન કરે છે, આદિવાસીઓ પોતાની જે સંસ્કૃતિ બચાવે છે, પોતાનો પહેરવેશ, પોતાની બોલી, પોતાનું બધું જ બચાવીને રાખે છે આદિવાસી લોકો. આજે આ દુનિયામાં જે મેડિકલ શોધાયું હોય તો એ આદિવાસી લોકોએ શોધ્યું છે.
આજે કોઈ પણ તમે જુઓ, લોકો વાત કરે છે ડેવલપમેન્ટની, પણ આદિવાસીઓ વર્ષોથી પોતાનો ડેવલપ બી કરી નાખ્યો છે ને બધી વસ્તુ આદિવાસીઓએ પોતપોતાની રીતના જીવન કેવી રીતે જીવવું એની પણ આદિવાસીઓએ શીખી લીધું છે આ પ્રકૃતિથી. આજે વિશ્વ આદિવાસી દિવસ છે એટલે તમે બધા ભેગા થયા છો, તો હું તમને કહેવા માંગુ છું કે તમારે તમારા અધિકારો માંગવાની ફરજ છે કે નથી? તમારે આવનારી પેઢીને બચાવવાની છે, બચાવવાની છે પેઢીને. તો આપણે બધાએ સંકલ્પ લેવો પડશે, આ પ્રકૃતિને બી બચાવવી પડશે, આ નદીઓને બી બચાવવી પડશે, આ જંગલોને પણ બચાવવા પડશે. તો જ આપણાની આવનારી જે પેઢી છે આપણી, એ પેઢીને બચાવી શકીશું. છો ને તૈયાર? આપણે તો આપણું જીવન પતી જશે હમણાં 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષમાં, પણ આપણે જે નાના છોકરાઓ પેદા કર્યા છે એને કોણ જોશે? કોના ભરોસે છોડી દઈશું? આપણી બધાની ફરજ છે કે એમને પણ આપણે બચાવવાની જરૂર છે. આપણે બધાએ આ પ્રકૃતિ અને સંસ્કૃતિને બચાવવાની જરૂર છે. આદિવાસીઓએ આજે જુઓ, આઝાદી પછી પણ આજે આદિવાસી સમાજને એક મજૂર તરીકે ઉપયોગ કરવામાં આવ્યો છે. શેના તરીકે? શેના? આજે સમગ્ર ભારત દેશમાં જુઓ, આદિવાસી આજે મજૂર તરીકે છે. એ ફેક્ટરીના મજૂર હોય કે ખેતીના મજૂર હોય, આજે આ સરકારોએ આદિવાસીઓને મજૂર પેદા કર્યા છે. એને શિક્ષણ બી આપવામાં નથી આવ્યું, એને આરોગ્યની જે કથળતી પરિસ્થિતિ છે તમે જોઈ શકો. આજે આપણે હોસ્પિટલના કોઈ કામ માટે ભરૂચ, અંકલેશ્વર, સુરત, વડોદરા જવું પડે. આ સરકારો કને એટલું બધું બજેટ છે, એ બજેટ તમારા પૈસેથી બજેટ બને છે. ખ્યાલ છે તમને લોકોને બજેટ? બજેટ એટલે પૈસા. તમે લોકો જે ખરીદી કરો છો ને, એમાં જે ટેક્સ કપાય રોજનો રોજ, એ સરકારની તિજોરીમાં જમા થાય ને એ જ પૈસા રોડ માટે, હોસ્પિટલો માટે, શિક્ષણ માટે, આ ફેક્ટરીઓ બનાવવા માટે, દરેક વસ્તુમાં એ બજેટ વાપરવામાં આવે છે. આજે ગુજરાતનું 3,70,000 કરોડ કરતા પણ વધારે બજેટ છે. આદિવાસીઓ માટે અલગ બજેટ છે, એસસી સમાજ માટે અલગ બજેટ છે. પણ આજે આપણા આદિવાસીઓની પરિસ્થિતિ જુઓ, આજે જે ભારત દેશનો ગરીબ વર્ગ છે, એ ગરીબ વર્ગ માટે ઘણી બધી યોજનાઓ બનાવવામાં આવી છે સરકાર તરફથી, પણ એ યોજનાઓ આપણા સુધી નથી પહોંચતી. એ યોજનાઓ આ લોકો પ્લાનિંગ કરીને ખાઈ જવામાં આવે છે. એ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એમાં જે બેઠેલા અધિકારી લોકો એવું પ્લાનિંગ બનાવે, આપણા સુધી પહોંચતા પહોંચતા 25-30% કપાઈ જાય. કપાઈ જાય છે ને? આપણે બધાએ આ સમજવાની જરૂર પડી છે. આ વાત એટલા માટે કરવી પડે કે એમાંથી જ આપણું જીવન, આપણું શિક્ષણ, આપણું ડેવલપમેન્ટ, આપણું આરોગ્ય એમાંથી જ બનવાનું છે. આ સરકાર એવું ઈચ્છે છે કે તમે લોકો ઇલેક્શનો આવે, ઇલેક્શનમાં અંદર અંદર લડાઈ ને ગામમાં ડિવાઈડ થઈ જાય, એ જાતની વ્યવસ્થા સરકારોની છે. એટલા માટે તમને કહેવા માંગીએ છીએ કે આપણે બાપ દાદાઓ જે પહેલા રાજ કરતા હતા એ રાજને રૂઢિ પ્રથા કહેવામાં આવતી હતી ને આજે જે દેશ આઝાદ થયા પછી આપણને પંચાયતી રાજોમાં ધકેલી દેવામાં આવ્યા. એટલે દરેક ગામમાં લડાઈ, ચાર ચાર ભાગ, પાંચ પાંચ ભાગ. પેલા ફળિયાવાળો કે હું સરપંચ બની જામ, પેલો એ કે હું તાલુકાનો સભ્ય બની જામ, હું જિલ્લા પંચાયત જીતી લેમ. તો તમને કહેવા માંગીએ છીએ કે ગામની એકતા જરૂરી છે. એના માટે આપણા જે બાપ દાદાઓ જે 1931માં છોડીને ગયેલા રૂઢિ પ્રથા, એ રૂઢિ પ્રથાનો અમલ કરવો પડશે અને આ પંચાયતી રાજોનો વિરોધ કરવો પડશે. આ બજેટ તો તમારા આંગણે એમ જ આવી જશે. ખાલી ગામના લોકોએ એક થઈ અને આ સરકારની સામે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે. ઉઠાવશો ને અવાજ? આ લોકો એવું માને છે કે આ વિશ્વ આદિવાસી દિવસ છે 9 તારીખ ઓગસ્ટ, એટલે આદિવાસી લોકો આવશે, દારૂ પીશે, ડીજે વાગશે ને આપણે નાચી કૂદીને ઘરે જતા રહીશું. આજે એ લોકોની માનસિક જે પરિસ્થિતિ છે ને આવી છે. આપણા લોકોને એ આવી રીતના સમજે છે. તમને ખબર પડે? ખ્યાલ આવે ને? એ લોકો એવું જ ઈચ્છે છે કે તમે દારૂ પીઓ, દારૂ પીને નાચો કૂદો, એ તો આપણી સંસ્કૃતિ છે, એને છોડવાની નથી. પણ એમને ખબર નથી કે આદિવાસીઓ બી જાગી ગયેલા છે. આદિવાસી કઈ અપણ નથી. આજે આદિવાસી બી ભણી ગણીને એ પોતે આજે નોકરી મેળવી શકે એ જાતની પરિસ્થિતિ છે. આ સરકાર જાણી જોઈને આદિવાસીઓને નોકરી આપવા નથી માંગતી. આજે બી તમે જુઓ, દેશમાં અને રાજ્યમાં પ્રાઇવેટીકરણ કરી દેવામાં આવ્યું છે. આજથી તમે 10-15 વર્ષમાં જોજો, ધીરે ધીરે જે સરકારી તંત્ર છે, સરકારી સ્કૂલો છે, એની પર પણ ખતરો આવીને ઊભો થઈ ગયો છે. આજે હોસ્પિટલો પ્રાઇવેટ કરી દેવામાં આવી છે.
આજે 5-10 વર્ષમાં તમે જોજો, તમારી કને પૈસા લેવામાં આવશે. આ શિક્ષણમાં બી જોજો, એ લોકો એવું ઈચ્છે છે કે પ્રાઇવેટમાં તમે નહીં ભણો. આજે જે કોઈ પૈસા વાળા હશે, એ જે દરેક સમાજનો કોઈ બી પૈસા વાળો છે, આજે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતો હશે. ભણાવતો છે કે નથી? ફક્ત ગરીબ ને ગરીબ માણસ જ એ ગામડાની સ્કૂલમાં ભણાવે છે આજે. ને એ શિક્ષકો, એ ભલે આદિવાસી શિક્ષકો હોય, કોઈ પણ સમાજના હોય, પણ એ લોકો નથી વિચારતા કે આવનારી પેઢી ભણાવી ગણાવીને આગળ મોકલીએ તો આપણા સમાજ આ જ રીતના આગળ આપણા બાપ દાદા છોડીને ગયેલા છે, આપણે પણ આપણા સમાજને આવનારી પેઢીને આપણે બચાવવાની જરૂર છે. એટલા માટે કહીએ, આ લોકોને આપણે ખોટા પાડવાની જરૂર છે. નાચો, કૂદો, ગમે એ કરો, તમે ભગવાનને બી માનો, આસ્થા બી રાખો, પણ ભણી ગણીને એ લોકોને બતાવી દો કે અમે ભલે નોકરી નહીં આપો, પણ એ નોકરી અમે લોકો છીનવી લઈશું. છીનવાની તાકાત છે ને? આટલી મોટી જીઆઈડીસી આવેલી છે. આજે વર્ષોથી તમે જુઓ, ફક્ત ને ફક્ત આદિવાસી લોકો કોન્ટ્રાક્ટમાં કામ કરે છે. કરે છે કે નથી? કોઈ પ્રાઇવેટ નથી, જોઈ લેજો તમે. કોઈ યુપી, બિહાર, કેરલા, ત્યાંથી આવીને બધા નોકરી કરે છે. આજે ઉદ્યોગપતિઓ આ દેશમાં રહેતા પણ નથી. ક્યાં રહે છે એ લોકો? સ્વિટ્ઝરલેન્ડ, લંડન, અમેરિકા એવી જગ્યાએ રહે છે. પણ મિત્રો, આપણે બધા જ્યારે ભેગા થઈશું ને, તો આ બધી તાકાત છે આપણી કને રૂઢિ પ્રથામાં કે દરેક વસ્તુ આપણે છીનવવાની તાકાત રાખીએ. જો સીધી આંગળીએ નહીં આપે તો ટેઢી આંગળી કરતા પણ આદિવાસીઓને આવડવું જોઈએ. હે ને? તમે જે રીતના અહીંયા ઉત્સાહ રાખો છો ને, એ રીતના સમાજ સાથે બી રહી ને સમાજને અન્યાય થાય તો બધા જુવાનીઓએ પહોંચી જવાની જરૂર છે. તારું મારું કોઈ કરવાની જરૂર નથી. ફલાણા આવ્યો, ઢીકણો આવ્યો, કોઈ જરૂર નથી. આજે વિશ્વ આદિવાસી દિવસ છે. અહીંયા કોઈ પણ પાર્ટીનું હોય, કોઈ ભાજપને માનતું હોય, કોઈ કોંગ્રેસને માનતું હોય, કોઈ આપને માનતું હોય, કોઈ પણ પાર્ટીને કોઈ માનતું હોય, કોઈ જરૂર નથી. પણ જ્યારે જ્યારે આદિવાસીને અન્યાય થાય ત્યારે ભેગા થઈ જાઓ અને બતાવી દો કે આદિવાસી એક છે. છો ને તૈયાર તમે? બધાએ તૈયાર રહેવાની જરૂર છે. બાયલા કરવું નહીં જોઈએ. તમારે છોકરાઓને બચાવવાના છે, કોઈ બીજો બચાવવા નથી આવવાનો, સમજી લેજો. છે ને? આદિવાસી વિસ્તાર હોવા છતાં બી આપણે સરકારને પૂછવું પડે પરમિશન માટે. અલા ભાઈ, અમને તો ઓલરેડી દેશ આઝાદ થયો ત્યારથી પરમિશન છે.
આપણે અનુસૂચિ 5 વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં રહીએ છીએ, કોઈ એરી ગેરી જગ્યાએ રહેતા નથી. આપણને સ્વતંત્ર અધિકાર છે. સુપ્રીમ કોર્ટે, રાષ્ટ્રપતિ અને આપણા સંવિધાને આપણને પૂરેપૂરો અધિકાર આપ્યો છે. અહીંયા તમે રહેવાનું, કોઈ પણ જગ્યા તમારી કને હોય તમારી છે, કોઈ સરકારની નથી. તમે વાંચી લેજો પુસ્તકો, સંવિધાનમાં બી જોઈ લેજો ખોલીને અનુસૂચિ 5માં. પણ આ સરકારો અને આ રાજ્યપાલોને રાષ્ટ્રપતિ કઠપુતલી જેવાઓને બેસાડીને રાજ કરીને આપણા પાવર ખતમ કરવાનું કામ આ લોકો કરી રહ્યા છે. આજે રાજપારડીમાં પ્રોગ્રામ હતો સરકારનો. આજે એ મંત્રી આવ્યા હતા ત્યાં. હવે એમને પોતાને ખબર નથી કે આજે આ વિશ્વ આદિવાસી દિવસ છે. વિચાર કરો તમે, એ એવું કહેતા હતા કે 150મી જયપાલ મુંડા સાહેબની જન્મ જયંતિ છે. બોલો, તો આવો પ્રોગ્રામ જ હું કરવા રાખો, તમને નહીં ખબર હોય તો? આદિવાસીઓને જો નહીં ખબર હોય તો આવા પ્રોગ્રામ રાખવાની સરકારે કોઈ જરૂર નથી. આ પ્રોગ્રામો તો આપણા છોટુ વસાવા સાહેબ હતા ને, આદિવાસીઓના મસીહા, એમણે ઉજાગર કરેલો. જે દિવસે પહેલી વાર ગુજરાતમાં મનાવવામાં આવ્યો, એ દિવસે આ લોકો દાંત કાઢતા હતા કે આ છોટુ વસાવા શું કરે છેલા. આજે એ લોકોને ગુઠાઈએ પડી જવું પડ્યું. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે પ્રોગ્રામ કરવા પડે. કોની જીત છે? આદિવાસીઓની જીત છે, છોટુ વસાવાની જીત છે. એટલે મિત્રો, સમજી લેવાની જરૂર છે. આ સરકારો છે ને, સરકારો એવું નહીં માનવાની જરૂર આપણે કે આપણને બધું આપી દેશે. આપણે માંગવું પડશે ભેગા થઈને. હું તો એવું વિચારું છું કે રૂઢિ પ્રથા બનાવો, ગામડે ગામડે રૂઢિ પ્રથા પ્રમાણે સંપૂર્ણ પાવર પબ્લિકનો છે. અહીં જેટલો બી ઊભો છે માણસ, એ યુવાન હોય, બુઝુર્ગ હોય, મહિલા હોય, કોઈ પણ સાંભળતું હોય અહીંયા, એ દરેકને પાવર છે. આજે હું ભલે હું તાલુકાનો સભ્ય છું, આજે અહીંયા સરપંચ હશે ગામના, એક માણસ કને પાવર રહે, પણ જ્યારે રૂઢિ પ્રથામાં સંપૂર્ણ પબ્લિકનો પાવર છે, સંપૂર્ણ તમે લોકો કહે ને એ વસ્તુ થાય. જે રીતના વિધાનસભામાં કાયદો બને, લોકસભામાં કાયદો બને, તમારા ગામમાં તમે કાયદો બનાવી દો, કોઈને બી ઘૂસવા દેવાની જરૂર નથી. કાનૂન છે. આ સરકાર આપણો ઉપયોગ કરે, કોણ દબાવે? પોલીસ આવીને દબાવે છે આપણને, દબાવે ને? એ કાયદો છે એટલા માટે દબાવે તમને. શું છે? કાયદો છે એટલા માટે તમને દબાવે. પણ હું તમને કહેવા માંગુ છું કે આ સંવિધાને અનુસૂચિ 5માં તમને પણ પાવર આપેલો છે. તમારા ગામમાં આવતા કોઈ પણ માણસને તમે રોકી શકો. તમારી એકતા જોવે, એક માણસનું કામ નથી.
સમગ્ર ગામના લોકોનું કામ છે, ફક્ત યુવાનોનું બી નથી કે ફક્ત વડીલોનું બી નથી કે માતાઓનું બી નહીં કે બહેનોનું બી નથી. સમગ્ર ભેગા થાવ અને એ વસ્તુ તમે કરી શકો. હું આ મંચ પરથી આ birsa dadaના ચરણ છોડી તમને કહું છું કે હું જે કેમ તમે ચોપડીમાં ખાલી ખોલીને જોઈ લેજો. આપણને નીકળ આ લોકો હંમેશા ડરાવીને રાજ કરી જશે. આ તો 9મી ઓગસ્ટ આવી એટલે બધાએ વોટ લેવા છે તમારા, એટલે નવા નવા પ્રોગ્રામો ચાલુ થાય. બાકી આદિવાસીઓની કોઈને કઈ પડેલી નથી. તમારો કાલે મતનો અધિકાર નીકળી જાય ને તો એક બી બાયકાલાલ કોઈ 9મી ઓગસ્ટ બી નહીં ઉજવે ને કોઈ 15મી એ બી નહીં ઉજવે ને જાન્યુઆરી બી નહીં ઉજવે, 26મી. આ લખી રાખજો તમે આ વસ્તુ. એટલે તમને કહું, જેટલા શોખ છે પૂરા કરો, કોઈ વાંધો નથી, પણ સમાજ માટે જ્યારે બધાએ ભેગા થઈને લડવાનું છે, તમે લડો. આ સંસ્કૃતિ બી બચાવો, આપણે પહેરવેશ બી બચાવવો પડે, આપણી બોલી બી બચાવવી પડશે. બચાવવી પડશે કે નહીં? તમે કહો મને, તમે તમારી બોલી બચાવશો કે નહીં બચાવો? બચાવો કે ફક્ત ગુજરાતી બોલીને હિન્દી બોલીને જતું રહેવાનું? જ્યાં સુધી આપણી સંસ્કૃતિ નહીં બચાવીએ ત્યાં સુધી આ લોકો આપણને પૂછવાના નથી. એટલે તમને આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે, વિશ્વ આદિવાસી દિવસના દિવસે તમે બધા ગામડે ગામડેથી અહીંયા ઉપસ્થિત છો, તો જે કોઈ ભાઈઓ આવેલા છે, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બાળકો, આજે બધાને હું દિલથી તમને જય આદિવાસી. વિશ્વએ જે આપણને યુને જે પાવર આપ્યો છે આ દિવસે કે લહેર ઉલ્લાસથી તમે જેવી રીતના આપણે દિવાળી, હોળી તહેવારો મનાવીએ છીએ, એવી રીતે સમગ્ર આદિવાસી સમાજ આવે. આપણે હજારોની સંખ્યામાં છે, લાખોની સંખ્યામાં આવીને આ સરકારો અને વર્લ્ડને બતાવવાનું છે કે આદિવાસી એક છે, એની સંસ્કૃતિ પણ બચાવવાનો છે, એ પ્રકૃતિ પણ બચાવશે, એ જંગલો પણ બચાવશે ને આ નદીઓ પણ બચાવશે. એ જાતનો સંકલ્પ લઈને આપણે બધાએ છૂટા પડવાનું છે. એટલે બધાને જય આદિવાસી, જય સંવિધાન, જય આદિવાસી. બોલો જોરથી, અવાજ નથી બરાબર. જય આદિવાસી, જય આદિવાસી, જય સંવિધાન, જય જોહાર. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. બધાનો ખૂબ ખૂબ આભાર કે ઉપસ્થિત છો. આજના દિવસે બધાને ખૂબ અભિનંદન.